તમે કહ્યું કે પીરિયડ વખતે આરામ કરવાનો છે, કામ નથી કરવાનું, તો પછી કરવાનું શું?
પીરિયડ્સ વખતે કામ નથી કરવાનું, ટીવી નથી જોવાનું, મોબાઈલ નથી જોવાનો. પીરિયડ્સ વખતે એ એ આખો જે સમય છે ને, એ રિક્રિએશનનો સમય છે. તો એના માટે જો ગર્ભાશય સાથે જોડાયેલું જે ચક્ર છે એ સ્વાદિષ્ઠાન ચક્ર છે, રાઈટ, જેને વુમ્બ ચક્ર અથવા સેક્રલ ચક્ર પણ કહેવાય. આ ચક્ર જેટલું પાવરફુલ, એટલી જે પીરિયડ્સની સાયકલ છે ને એ એટલી જ હેલ્ધી. તો સૌથી અગત્યનું છે કે વુમ્બ મેડિટેશન અને વુમ્બ ચક્ર મેડિટેશન. જ્યારે આ બે મેડિટેશન કરીએ છીએ ત્યારે આપણું ધ્યાન આપણા ગર્ભાશય પર છે અને ગર્ભાશયને ઉર્જા આપતા વુમ્બ ચક્ર પર છે. કુદરતનો નિયમ છે, wherever you focus, energy flows. જ્યાં ધ્યાન લઈ જશો ને ત્યાં એનર્જી જશે, જે એને ઓલરેડી જોઈએ છે. તો એક વુમ્બ ચક્ર મેડિટેશન અને વુમ્બ મેડિટેશન, આ બે મેડિટેશન એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. બીજું, દિવસમાં બે વાર માનો કે મેડિટેશન કર્યું, બાકીના સમયમાં શું કરવાનું?